હાય ફ્રેન્ડ, આજે તમારે હારે શેર કરવાની હું ગુજરાતીનું ફેમસ, બધાને ભાવે એવું કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક. અહીંયા મેં બે ટમેટાં લીધા છે, એને આપણે ઝીણા સુધારી લેવું. એવી રીતે મેં ઝીણા સુધારી લીધા છે અને થોડી લસણની કડીઓ આપણે ખાંડી લેવું. એક તપેલીમાં 3 પાવડા તેલ એડ કરવાનું છે, રાઈ એડ કરવાની છે અને જીરું એડ કરવાનું છે. રાઈ તતરી જાય ત્યાં લગી આપણે રાહ જોવું. રાઈ આપણે ન ફૂટવા દઈએ ને તો રાઈમાં આખી રહી જાય, એટલે એ દાંતમાં આવે, દાંતમાં આવે અને એનો સ્વાદ જ અલગ આવે, કડવી લાગે એ શાકમાં. એટલે એને પહેલાં હરખી રીતે ફૂટવા દેવાનું. ગમે એ શાક હોય, રાઈ તેલમાં ફૂટી જાય, તતરી જાય, હાવ આવાજ આવતો બંધ થઈ જાય, ત્યારબાદ જ આપણે વઘારવાની શરૂઆત કરવાની. અડધી ચમચી હિંગ એડ કરશું અને આપણે જે લસણ ખાંડેલું હતું એ થોડુંક જ એડ કરવાનું છે. પછી આપણે ટમેટો એડ કરશું. મેં બાકીનું લસણ રહેવા દીધું છે, પછી બીજી વખત નાખશું. આ ટમેટાં એડ કર્યા છે. આ સેવ ટમેટાના શાકમાં ટમેટાં જેટલા જેને ભાવતા હોય એને જેટલા વધુ નાખો ને એટલું શાક સારું થાય, અને જેને ટમેટાં ન ભાવતા હોય એ નકરું સેવનું એ શાક કરી શકે, ટમેટાં સ્કીપ કરવાના છે. અહીંયા અડધી ચમચ હળદર એડ કરી છે અને અત્યારે જે વધેલું લસણ હતું મેં એ એડ કર્યું છે. મીઠું એડ કરવાનું છે અને આ ટમેટાં ગળી જાય ત્યાં લગી આપણે એને ચડવા દેવું. ટમેટાં થોડા ચડી જાય ત્યારબાદ આપણે સ્વાદા પ્રમાણે અહીંયા ચટણી એડ કરવાની છે. મેં અહીંયા 3 ચમચ ચટણી એડ કરી છે. આ ચટણી જેટલી, આ શાક સેવનું જેટલું તીખું હોય ને એટલું સારું લાગે, ખાવાની મજા આવે. આ શાક સેવનું ગાંઠિયા મોળા હોય એટલે આમાં ચટણી વધુ જોઈએ અને આ શાક ચટણી વધુ હોય તો જ ભાવે, તીખું જ ભાવે. પછી આમાં મેં 2 ગિલાસ જેટલું પાણી એડ કર્યું છે. આમાં એક મિસ્ટેક થાય, સેવ કે ગાંઠિયા ગમે એ શાક હોય ને આપણે પાણી નાખ્યું હોય ને આપણે રસાવાળું શાક કરવું હોય તો એ પાણી બધું અબ્ઝોર્વ કરી લે, સૂઈ લે, એટલે આપણું શાક કોરું થઈ જાય. એટલે આપણે જ્યારે રસાવાળું શાક કરવું હોય તો ગાંઠિયાના શાકમાં થોડું વધુ પાણી રાખવું પડે. સેવનું શાકમાં મીડિયમ પાણી રાખો તો હાલે. સેવનું શાકમાં સેવ પાણી ઓબ્ઝર્વ કરે પર બહુ નહીં. એટલે અમે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે રાહ જોવાની છે. હવે આપણું આ પાણી ઉકળી જાય ત્યાં લગી આપણે એને ઉકળવા દેવાનું છે. 2થી 3 મિનિટ લગી રાહ જોવાની છે આપણે. 3-4 મિનિટ થઈ જાય, ઉકાળો આવી જાય, 2-3 ઉકાળા આવવા દેવાના અને એન પછી આપણે આમાં સેવ એડ કરવાની છે.
અહીંયા મેં એક નાનું સાલું જેટલી સેવ એડ કરી છે. તમારે જેટલું શાક બનાવવું હોય એવી રીતે તમે પાણી અને સેવની ક્વોન્ટિટી રાખવાની છે. મારે અહીંયા સેવ ટમેટાનું રસાવાળું શાક કરવાનું છે, એટલે મેં અહીંયા પાણી વધુ રાખ્યું છે. તમારે કોરું કરવું હોય તો તમે આ પાણીનું ક્વોન્ટિટી ઘટાડી શકો છો. સેવ નાખ્યા પછી આમાં એક બે ઉકાળા આવી જાય ત્યાં લગી એને ઉકળવા દેવાનું છે. આપણે રાહ જોવું. બસ એક બે ઉકાળા એટલે 2થી 3 મિનિટ જ તે, અને આપણે તરત જ ગેસ બંધ કરી દેવાનું છે. સેવ નાખ્યા પછી આને બહુ ન ચડવા દેવાનું હોય. બસ એવી રીતે ઉકાળો આવી જાય ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દેવું. ગેસ બંધ કર્યા પછી આપણે આમાં ઝીણા સુધારેલા ધાણા એડ કરશું અને હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ધાણા એડ કરીને આપણું સેવ ટમેટાનું રસાવાળું શાક તૈયાર છે. એને તમે રોટલા હારે, ભાખરી હારે સર્વ કરી શકો છો. આ શાક ખાવામાં ગુજરાતી કાઠિયાવાડીનું ફેમસ શાક સેવ ટમેટાનું શાક. વિડીયો સારો લાગ્યો હોય તો મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારા ચેનલને સપોર્ટ કરજો. Thank you for watching. જય.